નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આપણા સીઆર પ્લેટફોર્મ Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાની છે કે CCE ગ્રુપ B માટે ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે બોલાવશે અને કયા સ્થળે ઉમેદવારોએ છે તે હાજર થવાનું છે, અને જે ઓફિશિયલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની તમામ માહિતી છે જે તમને G S S B Gujarat dot Gujarat ગવન website ઉપર છે તે મળી જશે. એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે ગાંધીનગર દ્વારા જે આ ભરતીની જાહેરાત છે, જાહેરાત ક્રમાંક બસો ને બાર નંબરની આ ભરતી છે અને તે માટે CCE ગ્રુપ B માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ખાતા પસંદગી કાર્યક્રમ છે તે રાખવામાં આવેલો છે. તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છે. આપણી ચેનલ Forest Waala YouTube channel દ્વારા તમને સરકારી ભરતીની તમામ માહિતી એકદમ સચોટ રીતે મળી રહે. જો ચેનલ પર ન હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આપણે જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે ડાઉનલોડ કરેલું છે અને તેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે ગાંધીનગર દ્વારા જે જાહેરાત ક્રમાંક બસો ને બારની આ ભરતી છે તેમાં વાત કરીએ તો વર્ગ ગ્રુપ એ અને ગ્રુપ બીની જે બીની મુખ્ય પરીક્ષાનું કાર્યક્રમ જે એક્ઝામ છે તે આઠ છ બે હજાર પચીસના રોજ યોજાણી હતી, જે આપ તમામ મિત્રોને ખ્યાલ જ છે. અને ત્યાર પછી ડોક્યુમેન્ટ તથા ખાતા જગ્યા પસંદગીનો કાર્યક્રમ નીચે મુજબ આધારિત કરવામાં આવેલો છે. એટલે કે જે પણ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી તે માટેનું પ્રમાણપત્રોની ચકાસણીનો કાર્યક્રમ છે તે રાખવામાં આવેલો છે. અને તેમાં વાત કરીએ તો સ્થળની વાત કરીએ સૌપ્રથમ તો કમિટી હોલ, ચોથો માળ, બ્લોક નંબર બે, કર્મયોગી ભવન, સેક્ટર દસ અને સ્થળ છે ગાંધીનગર છે. ઉમેદવારોએ હાજર રહેવાનું રહેશે. ત્યાર પછી વાત કરીએ તો ઉમેદવારોને જે સિરીઝ નંબર અને પ્રમાણપત્રોની ચકાસણીની તારીખ અને સમય છે તે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. કે ફટાફટ વાત કરીએ તો સૌપ્રથમ સાતસો એકથી નવસો ને પચાસ ઉમેદવારોનો જે સિરીઝ નંબર છે તે માટે ડોક્યુમેન્ટ ચકાસણી માટે તમારે એકત્રીસ સાત બે હજાર પચીસ ગુરુવારે છે તે દસ કલાકે કર્મયોગી ભવન સેક્ટર દસ ખાતે છે તે હાજર રહેવાનું રહેશે. ત્યાર પછી ઉમેદવારોનો સિરીઝ નંબર નવસો ને એકાવનથી બારસો સુધીના ઉમેદવારો એક આઠ બે હજાર પચીસ શુક્રવારે તમારે પ્રમાણ પ્રમાણોની ચકાસણી તારીખ છે અને તમારે સવારે દસ કલાકે છે તે હાજર થવાનું છે. ત્યાર પછી વાત કરીએ તો બારસો એકથી ચૌદસો ને પચાસ સુધીનો જે ક્રમ છે તેવા ઉમેદવારોએ બે આઠ બે હજાર પચીસ શનિવારે તમારે ડોક્યુમેન્ટ ચકાસણી માટે સમય છે દસ વાગ્યે. અને આગળ જે આપણે વાત કરીએ કે કર્મયોગી ભવન સેક્ટર નંબર દસ ખાતે છે તે ઉમેદવારોએ હાજર રહેવાનું છે. અને ત્યાર પછી ચૌદસો એકાવનથી બાકીના ઉમેદવારોનો કાર્યક્રમ હવે પછી જાહેર કરવામાં આવશે. એટલે કે જે પણ ઉમેદવારોને ચારસો ને એકાવન બાદ છે તેવા ઉમેદવારોએ ખાસ ધ્યાન રાખવું કે તે માટેનો કાર્યક્રમ છે તે હવે પછી નવી જીએસએસબી જે નોટિફિકેશન છે ઓફિશિયલ વેબસાઇટ તેના ઉપર મૂકવામાં આવશે અને ઉમેદવારોએ મુજબ તેમની સિરીઝ નંબર પ્રમાણે છે તે ઉપર કોષ્ટકમાં દર્શાવેલા તારીખ પ્રમાણે અને સમયસર છે તે પોતાના ઓફિશિયલ એટલે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લાવી અને કર્મયોગી ભવન સેક્ટર દસ ખાતે જે તારીખ આપેલી છે તે પ્રમાણે હાજર રહેવાનું છે. અને આ તમામ પરીક્ષા માટે છે તે ઉમેદવારે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે અને ત્રીસ મિનિટ પહેલાં હાજર રહેવા માટે જણાવવામાં આવેલું છે. એટલે કે તમે અહીં જોઈ શકો છો કે ઉમેદવારોએ ત્રીસ મિનિટ અગાઉ છે તે પોતાના સ્થળે પહોંચી જવું. ઉમેદવારો માટે પ્રમાણપત્ર ચકાસણી અંગેની સૂચનાઓ છે. પ્રમાણપત્રોની ચકાસણી માટેનું સ્થળ ચોથો માળ, બ્લોક નંબર બે, કર્મયોગી ભવન, સેક્ટર દસ ખાતે છે તે ઉમેદવારોએ હાજર રહેવાનું છે. અને જે ઉમેદવારોએ પોતાના તેમના માટે ફાળવેલી નિયમિત તારીખ અને સમય પ્રમાણ પ્રમાણપત્રોની ચકાસણી હાજર નહીં થાય તેવા ઉમેદવારોને ઓનલાઈન અરજીઓ દર્શાવવામાં નિયમિત પ્રમાણ ધરાવતા નથી અને સદદ રીતે ભરતી પ્રક્રિયામાંથી નિમણૂક મેળવવા ઈચ્છતા નથી તેમ માનીને આગળની નિયમોની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે. એટલે કે આપણે જે આગળ વાત કરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની, તે તારીખે જો કોઈ પણ ઉમેદવારો હાજર નહીં થાય તો તે જગ્યા છે તે ભરવામાં નહીં આવે અને તેમની નિમણૂક પત્ર છે તે ઈચ્છા મુજબ રદ કરી અને આગળની નિમણૂકની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ તો અકસ્માત સંજોગોમાં કોઈ ઉમેદવારો અસલ પ્રમાણપત્ર ચકાસણી કાર્યક્રમમાં હાજર રહી શકે નહીં તેમ ન હોય તો ઉમેદવારો પોતાના વતી તેમના નજીકના સંબંધિતને હાજર રાખી શકશે, પરંતુ આ માટે ઉમેદવારોને તેમના વતી અન્ય કોઈ વ્યક્તિને તેના અસલ પ્રમાણોની ચકાસણી માટે કાર્યક્રમમાં હાજર રહેવા અધિકૃત કરેલા છે તે અંગેનું સંમતિપત્ર સાથે મોકલી આપવાનું રહેશે. સંમતિપત્રકનો નમૂનો આ સાથે મોકલવો. વધુમાં ઉમેદવારો વતી હાજર રહેવાની વ્યક્તિઓ અને તેનું ઓળખાણપત્ર અસલ પુરાવા સાથે છે તે આપવાનું રહેશે. જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન તારીખ સમયે જો કોઈ અકસ્માત સર્જાય અથવા કોઈ બીજું કારણ આવે તો તમારા નજીકના સંબંધિત હોય તેને મોકલવા અને સંમતિ પત્ર છે તે મોકલવું ખાસ તો જ ગણવામાં આવશે. અને ઉમેદવારોએ તેમના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે છે જે આપણે ઓનલાઈન ફોર્મ ભર્યું ગયું ત્યારે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અસલ જે પ્રમાણપત્ર દર્શાવ્યા હતા તે જ તમારે છે તે આપવાના રહેશે. તો હવે વાત કરીએ કે ઉમેદવારોએ નીચે દર્શાવેલ પ્રમાણપત્ર પૈકી તેમને લાગુ પડતા તમામ અસલી પ્રમાણપત્ર સાથે છે તે હાજર રહેવાનું થશે. તો સૌપ્રથમ વાત કરીએ તો જે સીસીસી માર્કશીટ એટલે કે તમામ ઉમેદવારોને જો લાગુ પડતું હોય તો જ તે, ત્યાર પછી જન્મ તારીખનો પુરાવો અને તમામ માટે ઉમેદવારો છે લાગુ પડતો હોય છે એટલે કે જન્મ તારીખનો દાખલો, ત્યાર પછી સ્કૂલ લિવિંગ સર્ટી, ત્યાર પછી કોમ્પ્યુટર જે સર્ટિફિકેટ સીસીસી જો ધોરણ દસ અને બાર સ્નાતક લેવલ કે અન્ય સક્ષમ અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર વિષય હોય તો માર્કશીટ પ્રમાણે પીડીએફ ફાઇલ છે અથવા કોમ્પ્યુટરની જાણકારી અંગેનું સરકાર અસલ પ્રમાણ માન્ય રહેશે. એટલે કે જો તમારે ધોરણ દસ અને બારમાં સીસીસી સર્ટિફિકેટ હોય તો તમારે મૂંઝાવું નહીં. ત્યાર પછી all marksheet, I T I, diploma, જે તમે એન્જિનિયર કરેલું હોય તો તમામ અસલ પુરાવા સાથે છે તે હાજર રહેવાનું રહેશે. ત્યાર પછી ગ્રેજ્યુએશન સર્ટિફિકેટ અને આઈટીઆઈ ડિપ્લો જો તમે કર્યું હોય તો તે પણ આપવાનું રહેશે અને કાસ્ટ સર્ટિફિકેટ અનામત વર્ગના ઉમેદવારો માટે લાગુ પડે તે કઢાવવાનું રહેશે અને વિડો સર્ટિફિકેટ વિધવા ઉમેદવારોને જ લાગુ પડશે. વિધવા ઉમેદવારો પુનઃ લગ્ન ન કર્યા હોવાનો અંગેના તાજેતરના અસલ સોગંદનામા સાથે છે તે લાવવાનું રહેશે અને એક્સ સર્વિસમેન સર્ટિફિકેટ છે જે માજી સૈનિકને લાગુ પડતું હોય અને પી પીએચ જે દિવ્યાંગ ઉમેદવારોને જ લાગુ પડતું હોય છે. ત્યાર પછી નોન ફોર એટલે ગવર્મેન્ટ, એટલે જે અરજી કરતી વખતે સરકારી નોકરીમાં હોય તેવા ઉમેદવારોને લાગુ પડતા ઉમેદવારો અથવા સરકારી સેવાઓમાં ફરજ બજાવતા હોય તેવા ઉમેદવારોને તેમની કર્મ કચેરી ખાતેથી નોકરીમાં જોડાયાની તારીખ છે તે સાથે લાવવાની રહેશે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ માટે જે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો પોતાને જે જો લાગુ પડતું હોય તો જ તમારે કઢાવવાનું રહેશે. આવી રીતે તમારે જે તમામ, એટલે કે ધોરણ દસ, બાર, કોલેજ સર્ટિફિકેટ, ઈડબ્લ્યુએસ જે આપણે આગળ કરી, નોન ક્રિમિનલ ડોમિસાઇલ જે અસલ પુરાવા સાથે છે જે તમારે હાજર રહેવાનું રહેશે અને જરૂરી જણાવ્યા અન્ય જરૂરિયાત મુજબના ડોક્યુમેન્ટ સાથે લાવવાના રહેશે. એટલે કે જે પણ ઉમેદવારો ડોક્યુમેન્ટ માટે જવાના છે તેઓ અસલ પુરાવા સાથે છે તે તમારે રજૂઆત કરવાની રહેશે. અને ખાતા સંજા પસંદગી માટેની સૂચનાઓ છે તે ખાતા સંજા પસંદગી સ્થળ પાંચમો માળ, બ્લોક નંબર બે, કર્મયોગી ભવન, સેક્ટર દસ ખાતે છે તે ઉમેદવારોએ હાજર રહેવાનું છે. અને ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી અંતે તેમના મેરિટ ક્રમ અનુસાર ક્રમશ ખાતાકીય પસંદગી પાંચમો બ્લોક બે નંબર ગાંધીનગર છે જે જવાનું રહેશે. અને ત્યાર પછી વાત કરીએ તો ઉમેદવારોને જે પણ ઉમેદવારોને સીસીસી સર્ટિફિકેટ હોય, એટલે કમ્પ્યુટર બેઝનું અને અન્ય સપોર્ટના સ્પોર્ટના છે તેવા સર્ટિફિકેટ હોય તો તે ફાઇનલ જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે ઉમેરીને આવી જશે. અને કચેરીની ખાતાની કચેરીની ખાતાની પસંદગી અને ફાળવણીમાંથી નિમણૂક માટેનો હક આપોઆપ ઉમેદવારોને મળી જતો નથી. કુલ છત્રીસો ને અઠ્યાવીસ જગ્યાઓ માટે છે તે કર્મ કચેરી ખાતાની પસંદગી માટે ઉમેદવારોને છે તે ફાળવણી કાર્યક્રમમાં બોલાવવામાં આવેલા છે. એટલે કે કુલ છત્રીસો ને અઠ્યાવીસ ઉમેદવારોને છે તે બોલાવવામાં આવશે અને કચેરી ખાતાની પસંદગી ફાળવણી માટેના સાથેના એક્સપોલ યાદી સામેલ થયેલ ઉમેદવારોને ઉપલબ્ધ થવા માટે જગ્યા પ્રાપ્તિ છે તે જાહેરાત તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે આ તમામ માહિતી છે તે સ્થળ ગાંધીનગર અને તારીખની વાત કરીએ તો સત્યાવીસ સાત બે હજાર પચીસ, એટલે કે લેટેસ્ટ અપડેટ આજે જ આવેલી છે. તો તમામ ઉમેદવારોએ છે તે ખાસ યાદ રાખવું. તો જો આજના વિડીયોની માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો. તો મળીએ એક નવો ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહીજો. Thank you, thank you for watching video.